નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકામાં ગતરોજ વાદળછાયા વાતાવરણ બાદ આજે વહેલી સવારે વરસાદ વરસતા ખેડૂતો ચિંતિત બન્યા છે. વરસાદને કારણે તાપમાનનો પારો નીચે ઉતરતા સ્થાનિક વિસ્તારમાં લોકો રાહતની લાગણી અનુભવી રહ્યા છે. વલસાડ જિલ્લામાં તોફાની પવન સાથે ભારે વરસાદની આગાહી હવામાન ખાતા દ્વારા કરવામાં આવી હતી. ઉમરગામ તાલુકામાં છેલ્લા ત્રણ વર્ષથી કેરીના પાકને કમોસમી વરસાદને કારણે ભારે નુકસાન થયું છે. વલસાડ જિલ્લામાં ગાજવીજ સાથે વરસેલા વરસાદને કારણે ચોમાસા જેવો માહોલ સર્જાયો છે. વહીવટી તંત્રએ બપોરે બારથી સાંજે પાંચ કલાક દરમિયાન બિનજરૂરી બહાર ન નીકળવા લોકોને અપીલ કરી છે. લોકોને સૂતી કપડાં પહેરવા, વધુ પાણી પીવાની સલાહ આપવામાં આવી છે. ઉમરગામ તાલુકામાં ફણસા, કરમબેલા, વલવાડા, જ્યારે વલસાડના ડુંગરી, ગોરગામ, તિધરા વગેરે વિસ્તારોમાં વરસાદને કારણે કેરીના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. વાપી જીઆઈડીસી વિસ્તારની એક કંપનીમાં ટેસ્ટિંગ દરમિયાન પ્રેશર વધી જતા ધડાકો થયો હતો. હેમા ડાયકેમ કંપનીમાં પ્રચંડ ધડાકાને કારણે પતરું ઉડીને કંપનીની બહાર મુખ્ય માર્ગ ઉપર પડ્યું હતું. ઘટના અંગે જાણ થતાં ફેક્ટરી ઇન્સ્પેક્ટર દ્વારા તપાસ હાથ ધરાઈ છે. ખડકી ગામે લગ્ન પ્રસંગમાં હાજરી આપી પરત ફરતા પરવાસાના યુવાનને પારડી ત્રિમૂર્તિ પંચનાથ મહાદેવ મંદિર સામે અકસ્માત નડ્યો હતો. પારડી તાલુકાના પરવાસા ગામના દીપેશભાઈ પટેલ ખડકી ખાતે લગ્ન પ્રસંગમાં ગયા હતા. પરત ફરતી વખતે પારડી ત્રિમૂર્તિ પંચનાથ મહાદેવ મંદિર સામે નેશનલ હાઈવે પર સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા બાઇક સ્લીપ થઈ ગઈ હતી. અકસ્માતમાં માથાના ભાગે તેમજ શરીરના ભાગે ગંભીર ઈજા પહોંચતા તેઓનું કરુણ મોત નીપજ્યું હતું. ઘટના અંગે જાણ થતાં પારડી પોલીસે પીએમ કરાવી વધુ કાર્યવાહી હાથ ધરી છે. પારડી શહેર વિસ્તારમાં સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાની શાખામાં એટીએમમાં એક ગ્રાહક જ્યારે નાણાં ઉપાડવા માટે ગયો હતો ત્યારે અંદર એક સાપ જોવા મળ્યો હતો. ગ્રાહકે બ્રાન્ચ મેનેજરને જાણ કરતા બ્રાન્ચ મેનેજરે તાત્કાલિક પગલાં લઈ પારડી જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીને જાણ કરી હતી. જાણ થતાં જ જીવદયા ગ્રુપના સક્રિય સભ્ય યાસીર મુલતાની અને ઋષિ ઠાકુર ઘટના સ્થળે પહોંચ્યા હતા. સાપ બિનઝેરી પ્રજાતિનો હોવાનું ઉપસ્થિતોને તેઓએ જણાવ્યું હતું. જીવદયા ગ્રુપના સભ્યોએ એટીએમમાંથી સાપનું રેસ્ક્યુ કરી તેને જંગલમાં છોડી મૂક્યો હતો. સંઘ પ્રદેશ દમણમાં નાની દમણ વિસ્તારમાં આવેલા કોલેજ રોડ ઉપર શનિવારે મોડી રાત્રે એક અકસ્માત સર્જાયો હતો. ટોરેન્ટો પાવર કચેરી નજીકથી પસાર થતા કન્ટેનરને ઓવરટેક કરવા જતા મોપેડ ચાલકે જીવ ગુમાવ્યો હતો. અકસ્માતની ઘટના બાદ રોડ ઉપર પડેલા મોપેડ સાથે પાછળથી આવતું એક મોપેડ અથડાયું હતું. ઘટના અંગે જાણ થતાં નાની દમણ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી. અકસ્માતની ઘટનામાં ભોગ બનનાર યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે રવાના કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.
વલસાડ જિલ્લા એસઓજીની ટીમે મિશન મિલાપ અંતર્ગત રાજસ્થાનના બુંદી જિલ્લામાંથી એક વર્ષ પહેલા ગુમ થયેલા યુવકને પરિવાર સાથે મિલન કરાવ્યું હતું. વલસાડ એસઓજીના વાપી બ્રાન્ચના પોલીસ કર્મચારીઓએ પેટ્રોલિંગ દરમિયાન બામણપૂજા ચેકપોસ્ટ પાસેથી એક પાંત્રીસ વર્ષીય ભિક્ષુક જેવા લગર વગર હાલતમાં ફરતા યુવકની માહિતી મેળવી હતી. એસઓજીની ટીમે યુવકની ઓળખ કરી રાજસ્થાન ખાતે રહેતા તેના પરિવાર સાથે વિડીયો કોલથી વાત કરાવી હતી. એક વર્ષ અગાઉ ગુમ થયેલા યુવકને લેવા તેના પરિવારજનો વલસાડ ખાતે આવી પહોંચ્યા હતા. ડોક્ટર કૃષ્ણા ચૌહાણે તેમના જન્મદિવસના અવસરે કેસીએફ લિજન્ડ દાદા સાહેબ ફાળકે એવોર્ડ બે હજાર પચીસનું આયોજન કર્યું હતું. મુંબઈના અંધેરી પશ્ચિમ સ્થિત ક્લાસિક ક્લબમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દાદરાનગર હવેલીના સમાજસેવી અને ઉદ્યોગપતિ પિંકી ખીમાનીને પણ એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. પિંકી ખીમાનીને તેઓની સેવાકીય કામગીરી બદલ યુટી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પણ સન્માનિત કરવામાં આવ્યા છે. દાદા સાહેબ ફાળકે એવોર્ડ બે હજાર પચીસમાં ચીફ ગેસ્ટ ઉદિત નારાયણ, સુદેશ ભોસલે, દિલીપ સેન, પ્રતિમા કાનન, એસપી સંજય પાટીલ સહિત મોટી સંખ્યામાં સેલિબ્રિટીઓ ઉપસ્થિત રહ્યા હતા. વલસાડ જિલ્લામાં વાદળછાયા વાતાવરણને કારણે અંધારપટ જેવો માહોલ સર્જાયો છે. લો વિઝિબિલિટીને કારણે હાઈવે પરથી પસાર થતા વાહનો ગોકળગાયની ગતિએ પસાર થતા જોવા મળ્યા હતા. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.